નમસ્તે ખેડૂત મિત્રો, Khedut mahiti kendra ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ખેડૂત મિત્રો, આજે આપણે જોવાના છે અંબાલાલ પટેલની નવી આગાહી. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની નવી આગાહી અનુસાર આજે એટલે કે 23 ઓગસ્ટ સુધી રાજ્યમાં હળવો વરસાદ પડશે. તો 24થી 27 ઓક્ટોબર દરમિયાન સુરત અને ભરૂચમાં 10 ઇંચ જેટલો વરસાદ પડી શકે છે. તેમજ પંચમહાલ અને વડોદરામાં પણ ભારે વરસાદ વરસી શકે છે. 23થી 26 ઓગસ્ટમાં ગુજરાતમાં ભારે વરસાદ થશે, જ્યારે ગણેશ ચતુર્થીના દિવસે પણ વરસાદની શક્યતા છે. આ સિવાય સપ્ટેમ્બરમાં પણ મેઘરાજા ગુજરાતમાં પોતાની કૃપા વરસાવશે એવી આગાહી કરવામાં આવી છે. આ વિસ્તારોમાં પડશે વરસાદ. હવામાન વિભાગે કરેલી આગાહી અનુસાર આજે દક્ષિણ ગુજરાતને ફરી મેઘરાજા ધમરોળશે. તેમજ પાંચ જિલ્લા માટે હવામાન વિભાગે યલો એલર્ટ પણ જાહેર કરાયું છે. દક્ષિણ ગુજરાતમાં અન્ય જિલ્લામાં મેઘરાજાએ ધોધમાર એન્ટ્રી કરી હતી, જ્યારે હજુ પણ આગામી 7 દિવસ સુધી રાજ્યમાં તમામ જિલ્લાઓમાં છૂટોછવાયો વરસાદ થવાની પણ શક્યતા છે. તો આજે દક્ષિણ ગુજરાતના નવસારી, વલસાડ, દમણ અને દાદરા નગર હવેલીમાં ભારે વરસાદ વરસવાની પણ આગાહી કરવામાં આવી છે. મુખ્યમંત્રીના મોટા નિર્ણય. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગઈકાલે કહ્યું હતું કે ગુજરાતના નાગરિકોના કામ નહીં અટકે અને આ કામો કરવા માટે ગુજરાત સરકારની અંદર 32 સિટી સિવિલ સેન્ટર્સ ઊભા કરવામાં આવશે. ખાસ કરીને ગુજરાતની અંદર નગરની અંદર જે વસતા લોકોને એમને નગરપાલિકાના કામો કરવા પડતા હોય છે અને આ નગરપાલિકામાં કામો કરવા માટે વન સ્ટોપ શોપ એટલે કે સિટી સિવિક સેન્ટરો ઊભા કરવામાં આવશે, જેમના થકી નાગરિકો છે જેમને મોટો ફાયદો થશે અને ઓનલાઈન દરેક કામો તમે સિટી સિવિક સેન્ટર્સની અંદર કરાવી શકો છો. મુખ્યમંત્રીના મોટા નિર્ણય. ગુજરાત સરકારે રાજ્યની સરકારી શાળાઓ અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ માટે ફ્રી સાયકલ યોજના 2024ની જાહેરાત કરી છે. આ યોજનાનો મુખ્ય હેતુ એ છે કે વિદ્યાર્થીઓને શાળાએ આવવા જવા માટે સરળતા અને સુવિધા મળી રહે. જ્યારે યોજનાનો લાભ ગુજરાતની સરકારી શાળાઓમાં ધોરણ 9થી 12માં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને મળશે. આ યોજના અંતર્ગત વિદ્યાર્થીઓએ સારી ગુણવત્તાવાળી, મજબૂત અને ટકાઉ સાયકલ આપવામાં આવશે. દેવા માફી અંગે મોટા સમાચાર. ખેડૂતોની આવક બમણી કરવાની વાતો વચ્ચે વાસ્તવિકતા અલગ છે. ખાસ કરીને ગુજરાતના ખેડૂતોની આવક ઘણી ઓછી છે. મેઘાલય, હરિયાણા જેવા રાજ્યો કરતાં ગુજરાતના ખેડૂતોની આર્થિક આવક ઓછી છે. કૃષિ મંત્રાલયે લોકસભામાં આ વાતો સ્વીકાર કર્યો છે. ગુજરાતના ખેડૂતો આવકની દ્રષ્ટિએ દેશમાં 11મા ક્રમે આવે છે. ઉપરાંત ફોટામાં અન્ય રાજ્યોની આવકો જોઈ શકો છો. ગુજરાતના ખેડૂતોની માસિક આવક 12,600 છે, જ્યારે પંજાબ અને હરિયાણા, મેઘાલયના ખેડૂતોની માસિક આવક 25,000 કરતાં વધારે છે. ગુજરાતમાં ખેડૂતોની આવક ઓછી હોવાનું મુખ્ય કારણ ખેડૂતોનું દેવું છે. ગુજરાતના મોટાભાગના ખેડૂતોના માથે સરેરાશ 2 લાખ રૂપિયા જેવું દેવું છે. વિદ્યાર્થીઓને દર મહિને 3,000 સહાય. જો તમે 12 પાસ હો તો સરકાર આપશે તમને રૂપિયા 3,000ની સહાય. આ યોજનાનો લાભ લેવા માટે વિડીયોને અંત સુધી જોતા રહેજો અને તમારા મિત્રોને શેર કરવાનું ભૂલતા નહીં. પણ રોજગાર સંગમ સહાય યોજના અંતર્ગત દરેક વિદ્યાર્થી પુરુષ અને સ્ત્રી બંનેને દર મહિને 3,000 રૂપિયાની સહાય આપવામાં આવે છે. જ્યારે આ સહાય યોજનાનો લાભ લેવા માટે તમારી વાર્ષિક આવક 4 લાખથી ઓછી હોવી જોઈએ, તમારા ઘરમાં કોઈ સરકારી નોકરી કરતું ન હોવું જોઈએ અને તમે 12 પાસ હોવા જોઈએ. જ્યારે આ યોજનાનો લાભ લેવા માટે તમારે એક ઓનલાઈન ફોર્મ ભરવાનું રહે છે. સોના ચાંદીના તાજા ભાવ, એટલે કે બુધવારે સોના અને ચાંદીના ભાવમાં વધારો જોવા મળ્યો હતો. Indian Bullion and Jewellers Association અનુસાર બુધવારે 24 કેરેટ સોનાનો 10 ગ્રામનો ભાવ 504 રૂપિયા વધીને 71,108 રૂપિયા પર થયો છે. જ્યારે શુક્રવારે તેની કિંમત 70,604 રૂપિયા પ્રતિ 10 ગ્રામ પહોંચી ગઈ છે. જ્યારે 1 કિલો ચાંદીના ભાવમાં 1,781નો વધારાની સાથે 83,291 રૂપિયા પ્રતિ કિલો થઈ ગઈ છે. શુક્રવારે તેનો ભાવ 81,510 રૂપિયા હતો. આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. રાજકોટ માર્કેટ યાર્ડમાં પીળા ચણા સહિત કપાસ, મગફળી, લાલ મરચાની આવક થઈ રહી છે. યાર્ડમાં આજે પીળા ચણાની આવક થઈ હતી. ખેડૂતોને સારા ભાવ મળતા ખેડૂતોમાં ખુશી જોવા મળી છે. માર્કેટ યાર્ડમાં પીળા ચણાની મગફળીના ઢગલા મોઢે આવક થઈ હતી. વહેલી સવારથી જ માર્કેટ યાર્ડમાં લાંબી લાઈનો જોવા મળી હતી. સૌથી વધારે આવક થઈ હતી. પીળા ચણાની યાર્ડમાં 9,000 ક્વિન્ટલ આવક થઈ હતી. આ પીળા ચણાનો એક મણનો ભાવ 1,085થી લઈને 1,220 રૂપિયા સુધીના બોલાયા હતા. મહિલાઓ માટે ખુશખબર. કેન્દ્ર સરકાર સમયાંતરે દેશના લોકો માટે અનેક પ્રકારની યોજનાઓ લોન્ચ કરે છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી સરકારે વર્ષ 2023માં નમો ડ્રોન દીદી યોજના શરૂ કરી હતી. તેનો મુખ્ય ઉદ્દેશ્ય દેશને ઉદ્દેશ્ય મહિલાઓને કૃષિ ક્ષેત્રે આત્મનિર્ભર અને સક્ષમ બનાવવાનો છે. નમો ડ્રોન દીદી યોજના દ્વારા મહિલાઓને ડ્રોન ઉડાવવાની તાલીમ આપવામાં આવે છે. આ માટે મહિલાઓને ઉડતા ડ્રોન અંગે ટેકનિકલ માહિતી પણ આપવામાં આવે છે. આ તાલીમમાં મહિલાઓને એ પણ જણાવવામાં આવે છે કે તેઓ તેમના પાકને જંતુનાશકોથી કેવી રીતે સુરક્ષિત કરી શકે છે. આ સાથે ખાતરનો છંટકાવ અને બિયારણ વાવવા જેવી તકનીકો પણ શીખવાડવામાં આવે છે. જન્માષ્ટમીના તહેવાર પહેલાં ડબલ રાશન. જન્માષ્ટમીના તહેવારને ધ્યાનમાં રાખીને ડબલ ફોર્ટિફાઈડ સિંગ તેલનું વેચાણ કરવામાં આવશે. ગુજરાત પુરવઠા વિભાગે નિર્ણય લીધો છે. ત્યારે ઓગસ્ટ મહિનામાં આવતા તહેવારો માટે અને તેની પછી દિવાળીના તહેવારોમાં એક એક લીટર સિંગતેલ આપવામાં આવશે. સિંગતેલ 1 લીટરની 100 રૂપિયા ભાવ આપવામાં આવશે. ઓગસ્ટ 2024 અને ઓક્ટોબર 2024 એમ 2 માસ દરમિયાન ડબલ ફોર્ટિફાઈડ તેલનું વિતરણ કરવામાં રેશન કાર્ડ ધારકોને કરવામાં આવશે. જેમાં ઓગસ્ટ મહિનામાં બીપીએલ તથા અંત્યોદય કેટેગરીના રેશન કાર્ડ ધરાવતા લાભાર્થીઓને મળવાપાત્ર જથ્થા વિશે વધારે જથ્થો મળશે. ખેડૂત મિત્રો, અવનવા વિડીયો જોવા માટે મારી ચેનલ Khedut mahiti kendra ચેનલને સબસ્ક્રાઇબ કરો, શેર કરો અને લાઇક કરો કે આપ સુધી મારા અવનવા વિડીયો પહોંચતા રહે.